સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના શિયાળી રોડ પર આવેલ આશાપુરા પેટ્રોલ પંપ નજીક ગંભીર અકસ્માત સર્જાતા એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો હાલ નેશનલ હાઈવે પર જ અકસ્માત સર્જાયો. હાલ હવે ગ્રામ્ય વિસ્તારોના રોડ ઉપર પણ અકસ્માતનો સિલસિલો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી શિયાળી રોડ પર આવેલ આશાપુરા પેટ્રોલ પંપ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સર્જાયો હતો. બાઇક સવાર શિયાળી ગામના કિશનભાઈ દેલવાણિયાને ટ્રેક્ટરની ટક્કર લાગતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેની એકસો આઠને જાણ કરતા પાયલોટ અરવિંદસિંહ અને ઈએમટી પ્રકાશભાઈ દ્વારા ઈજાગ્રસ્તને લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફરજ પરના ડોક્ટર ચિંતન દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. ડોક્ટરની ઈજાગ્રસ્તની ગંભીર હાલત જણાતા ઈજાગ્રસ્તને આવેલ એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યો. ડોક્ટર ચિંતન દ્વારા કિશનભાઈની હાલત ગંભીર હોવાનું જણાયું હતું, ત્યારે આવેલ એકસો આઠના પાયલોટ અરવિંદસિંહ અને ઈએમડી પ્રકાશભાઈ દ્વારા એકસો આઠમાં જ તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તે કહી શકાય કે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાડર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.